નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, હાલ અત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે આ માર્ચ મહિનાના અંતિમ સપ્તાહની અંદર, એટલે કે મિત્રો માર્ચ મહિનાના છેલ્લા દિવસોની અંદર, એટલે કે કહી શકાય કે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ માર્ચના રોજ એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ જે મિત્રો લો પ્રેશરમાંથી એક ખૂંખાર વાવાઝોડાની અંદર કન્વર્ટ થતી જોવા મળવાની છે. આ વાવાઝોડાની દિશાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ વાવાઝોડાની અસર આપણા ભારત દેશના જુદા જુદા વિસ્તારોની અંદર થશે. તેને લઈને મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ કરી નાખી છે ઘાતકીય આગાહી. જ્યાં મિત્રો અત્યારે હાલ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ઉનાળાની શરૂઆતની સાથે ભારતના અમુક વિસ્તારોની અંદર તો હજુ પણ મિત્રો એવું લાગી રહ્યું છે કે શિયાળાની વિદાય નથી થઈ, પરંતુ મિત્રો કહી શકાય કે ઉનાળાની શરૂઆતની સાથે ભારતના જે પશ્ચિમી ભારતના ભાગો છે ત્યાં અત્યારે કમોસમી વરસાદ, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. પરંતુ ગુજરાતના વાતાવરણને લઈને પણ અત્યારે ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ તરફથી પણ મિત્રો ગુજરાતમાં હાલ કહી શકાય કે કાળઝાળ ગરમી પડવાને લઈને પણ સૌથી મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં મિત્રો હાલ માર્ચ મહિનાના અંતિમ સપ્તાહની અંદર અને એપ્રિલ મહિનાની શરૂઆતની સાથે, એટલે કે મિત્રો એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહની અંદર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડવાને લઈને, તાપમાન વધવાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હાલ મિત્રો આગાહી આપી છે. જેમાં મિત્રો કહી શકાય કચ્છ લાગુના વિસ્તારની અંદર મિત્રો સરેરાશ તાપમાન બત્રીસ ડિગ્રીથી લઈને ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે મિત્રો હાલ જોવા મળવાનું છે ઉનાળાના સમયગાળા દરમિયાન. પરંતુ મિત્રો હવે વાત એ રહી કે જે વરસાદી સિસ્ટમ છે અત્યારે તમે જોઈ શકો છો જે ઓસ્ટ્રેલિયા લાગુના વિસ્તારની અંદર બની રહી છે. હવે આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી નજર કરીએ કે જે વરસાદી સિસ્ટમો બની રહી છે એના વાદળોના ઝુંડ કઈ રીતે આકાર પામી રહ્યા છે, સાયક્લોનિક વરસાદી સિસ્ટમ શું કહી રહી છે. અને મિત્રો હાલ તમે જોઈ શકો છો ઘાટા વાદળા પણ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે, ઘોર અંધકારવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો કે ભારતના જે પર્વતીય વિસ્તાર છે, ભારતના જે ઉત્તર ભારતના જે ભાગો છે ત્યાં પણ મિત્રો અત્યારે હિમવર્ષા પડવાને લઈને, ઠંડી પડવાને લઈને, ઠંડીની સાથે ભારે પવનો ફૂંકાવાના કારણે મિત્રો હાલ કહી શકાય કે વાતાવરણની અસ્થિરતા છે એ સર્જાતી જોવા મળશે. સાથે મિત્રો ભારતના જે કહી શકાય કે બંગાળની ખાડીને અડીને આવેલા ભાગ છે, દરિયાઈ કાંઠાના ભાગ, જેમાં ભુવનેશ્વર છે, ધાનવડ છે, ઢાકા છે, આ વિસ્તારોની અંદર પણ મિત્રો વાદળોના ઝુંડ છે ઘેરાયા છે. ઠંડી ઠંડી પણ જોવા મળી રહી છે, ચોમાસું પણ જોવા મળી રહ્યું છે અને ઉકળાટ પણ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો ભારતના જે દક્ષિણી ભારતના જે ભાગો છે, જેમાં મિત્રો તમે જોઈ શકો ખાસ કરીને મિત્રો ચેન્નઈ લાગુના વિસ્તાર છે, પુડુચેરી લાગુના વિસ્તાર છે, બેંગલુરુ બેંગલવી લાગુના વિસ્તાર છે, હૈદરાબાદ લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે જે અત્યારે હિન્દ મહાસાગર અને મિત્રો ખાસ કરીને અરબ સાગર અને બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ભાગો છે ત્યાં પણ અત્યારે વાદળોના ઝુંડ છે અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ મિત્રો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો માત્ર આ દિશામાં જોવા મળી રહ્યા છે. એટલે કે મિત્રો અત્યારે બંગાળની ખાડીને અડીને આવેલા ભારતના જે દરિયાઈ પંથકના જે ભાગો છે ત્યાં મિત્રો વરસાદી સિસ્ટમની અસર જોવા મળી રહી છે. પરંતુ ગુજરાત રાજ્યનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું, ગુજરાતમાં કોઈ મિત્રો હાલ કહી શકાય કે ભારે વરસાદ પડવાને લઈને, કમોસમી વરસાદ પડવાને લઈને, વાવાઝોડાને લઈને કોઈ ખતરો સામે નથી આવી રહ્યો. પરંતુ ગુજરાતમાં મિત્રો તાપમાન, ઉકળાટ અને ગરમીમાં પણ મિત્રો ખાસ કરીને આગામી બેથી ત્રણ દિવસ બાદ ગુજરાતવાસીઓને રાહત મળી શકે છે એવા પણ મિત્રો હવામાન સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતમાં પણ મિત્રો ખાસ કરીને સૌથી ગરમ સિટી હોય તો એ છે મિત્રો સુરત. સુરતમાં મિત્રો આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ અત્યારે જોવા મળી રહ્યું છે. મહત્તમ તાપમાન મિત્રો અત્યારે હાલ ઉનાળાની શરૂઆતના સમયગાળા દરમિયાન એટલે કે મિત્રો કહી શકાય કે આજે ત્રેવીસમી માર્ચ થઈ છે અને ત્રેવીસમી માર્ચ અને રવિવાર થયો છે. તો મિત્રો આ છે રજાનો વાર છે અને મિત્રો ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ કરીને મિત્રો તમે સાવધાન થઈ જશો, કારણ કે મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ એવું વધી જશે કે જેથી રોગચાળો ફેલાવાને લઈને પણ હવામાન વિભાગે કરી છે સૌથી ચિંતાજનક આગાહી. પરંતુ મિત્રો હવે આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી તરફથી જે ભારત દેશ અને ગુજરાત રાજ્યને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એ નકશા વિશે થોડીક વાત કરવા જઈ રહ્યા છીએ આપણે. હાલ મિત્રો અત્યારે હાલ તમે જોઈ શકો છો જે હવામાન વિભાગ તરફથી અત્યારે ભારત દેશને લઈને સાથે મિત્રો ભારતના જુદા જુદા રાજ્યોને લઈને જે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે મિત્રો ભારતીય હવામાન વિભાગ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડી તરફથી જે નકશા રજૂ કરવામાં આવ્યા છે તેમના વિશે વાત કરીએ તો મિત્રો આજે થઈ છે ત્રેવીસમી માર્ચ અને વાર થયો છે રવિવાર. તો મિત્રો રવિવાર અને રજાનો વાર થયો છે તેને તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યમાં મિત્રો હાલ કહી શકાય કે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધશે. ગુજરાતમાં કોઈ વરસાદ પડવાને લઈને કે કમોસમી વરસાદ પડવાને લઈને ખેડૂતોને ચિંતાજનક આગાહીને લઈને કોઈ આગાહી સામે નથી આવી. પરંતુ મિત્રો કહી શકાય કે ગુજરાતમાં અત્યારે હાલ ગરમી પડવાને લઈને, ઉકળાટ પડવાને લઈને હાલ યલો એલર્ટની ચેતવણી છે જાહેર કરવામાં આવી છે. પરંતુ મિત્રો ભારતના જે બીજા બધા રાજ્યો છે એ તમે જોઈ શકો છો, જ્યાં પીળો કલર તમે જોઈ શકો છો ત્યાં આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના થશે. મેઘગર્જનાની સાથે મિત્રો ધોધમાર વરસાદ પડવાને લઈને પણ હાલ સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. અત્યારે મિત્રો ઉનાળાની શરૂઆત સાથે ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા થઈ રહી છે.
ભારતના જુદા જુદા સ્થળોએ પણ મિત્રો કમોસમી વરસાદ છે, માવઠું છે જોવા મળી રહ્યું છે. યુપી બિહાર લાગુના વિસ્તાર છે, ઓડિશા લાગુના વિસ્તાર છે, મિઝોરમ લાગુના વિસ્તારની અંદર પણ કમોસમી વરસાદ પડવાને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પરંતુ મિત્રો ગુજરાત રાજ્યને લઈને પણ તમે જોઈ શકો છો, ગુજરાતમાં મિત્રો હાલ કહી શકાય કે ગુજરાતમાં મિત્રો દિવસે ને દિવસે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. તો મિત્રો હાલ એને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે પચીસ અને છવ્વીસ તારીખના રોજ પણ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી નકશા રજૂ કરવામાં આવ્યા. પચીસ તારીખે તો મિત્રો કશું અલગ જ જોવા મળી રહ્યું છે. સમગ્ર ભારત દેશના તમે તમામે તમામ જે રાજ્યો છે જોઈ શકો છો, ત્યાં મિત્રો કોઈ એવું રાજ્ય નહીં હોય કે જ્યાં વરસાદ પડવાને લઈને કે ગરમી ઉકળાટને લઈને આગાહી દર્શાવવામાં આવી હોય. પરંતુ મિત્રો આપણા ગુજરાત રાજ્યમાં મિત્રો ખાસ કરીને પચીસ ખાસ કરીને મિત્રો કહી શકાય કે પચીસ ત્રણ બે હજાર પચીસ એટલે મિત્રો માર્ચ મહિનાની પચીસ તારીખના રોજ પણ ફરી એકવાર મિત્રો નવો લોટ સામે આવ્યો છે. એટલે કે મિત્રો ખાસ કરીને કહી શકાય કે આ નવા લોકેશન અંતર્ગત વાત કરવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો છવ્વીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ગુજરાતમાં જે રીતે મિત્રો હાલ આગાહી હતી એ પ્રમાણે આગાહી થોડીક બદલાણી, પરંતુ જે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તાર છે, ભારતના ઉત્તર ભારતના ભાગો, ત્યાં વરસાદી સિસ્ટમ વધારે જોવા મળી રહી છે. અને મિત્રો જે અરબ સાગરના જે દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં પણ મિત્રો કહી શકાય કે ઓરેન્જ એલર્ટ નહીં પરંતુ મિત્રો યલો એલર્ટની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશા રજૂ કરવામાં આવ્યા તેમના વિશે વાત કરીએ. હવે મિત્રો આપણે હવામાન વિભાગ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી સાથે મિત્રો કહી શકાય કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ ગુજરાત રાજ્યને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો આપણે વાત કરીએ તો આજે બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં પણ મિત્રો ગરમી છે એ ભૂકા કાઢશે, ગરમીનું ઉકળાટનું પ્રમાણ પણ વધશે. એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન ગુજરાતના જે મિત્રો આ સરહદી ભાગ છે, દરિયાઈ કાંઠાનો ભાગ છે, ત્યાં મિત્રો કમોસમી વરસાદ પડવાને લઈને, માવઠું પડવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. આ તમે મિત્રો લાલ કલર જેવો ભાગ જોઈ શકો છો, આછો લાલ કલર જેવો ભાગ છે, ત્યાં મિત્રો હાલ કહી શકાય કે વરસાદ પડી શકે એવી મિત્રો અંશે એટલે કે મિત્રો એકથી બે ટકા એવા કેસ બની શકે કે એકથી બે ટકા અત્યારે હાલ મિત્રો ભર ઉનાળાના સમયગાળા દરમિયાન વરસાદ છે પડી શકે. પરંતુ મિત્રો કહી શકાય કે અત્યારે હાલ ટેમ્પરેચર વિશે પણ વાત કરીશું, કોલ્ડ વિશે પણ વાત કરીશું અને મિત્રો હાઈ લો કોલ્ડ વિશે વાત કરીશું, તેમના વિશે વાત કરીએ તો મિત્રો ટેમ્પરેચર વિશે વાત કરીએ એ પહેલાં મિત્રો ખાસ કરીને રેન વિશે વાત કરીશું. તો મિત્રો હાલ તમે જોઈ શકો છો કે ગુજરાતના જે દરિયાઈ કાંઠાના ભાગો હોય જેમાં મિત્રો અરબ સાગરનો ભાગ છે, બંગાળની ખાડીને અડીને આવેલા જે ભાગો છે ત્યાં અત્યારે વાદળના ઘેરાતા જોવા મળી રહ્યા છે, વાદળ છે, વાતાવરણ જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો વરસાદી સિસ્ટમ પણ તમે જોઈ શકો છો હાલ આ દિશા તરફ આગળ વધતી જોવા મળી રહી છે. મિત્રો જો આ વરસાદી સિસ્ટમ અહીંયા આવીને યુટર્ન મારે તો ભારતના જે આ બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ વિસ્તારો છે, દરિયાઈ કાંઠાના ભાગો છે, ત્યાં મિત્રો ભારે નુકસાન થશે. ભારે પવનો ફૂંકાવાના કારણે પણ ભારે નુકસાન થવાને લઈને મિત્રો વર્ષ બે હજાર પચીસના ચોમાસા પહેલાં હાલ મિત્રો ઉનાળાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં મિત્રો જુદા જુદા સ્થળોએ પણ મિત્રો તાપમાનમાં છે વધારો થઈ રહ્યો છે, તો એ પણ આપણે જાણી લઈએ. તો મિત્રો પાલનપુર લાગુના વિસ્તાર છે, મહેસાણા લાગુના વિસ્તાર છે, આ વિસ્તારની અંદર છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે.
આ સાથે મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો એ પ્રમાણે વાત કરી લીધી. પરંતુ મિત્રો કુલ અને ખાસ કે મિત્રો હાઈકોર્ટ વિશે વાત કરીએ તો મિત્રો ઠંડા વાતાવરણને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે, જેમાં મિત્રો ભુવનેશ્વર લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો વરસાદ પડવાને લઈને, કાતિલ ઠંડી પડવાને લઈને હાલ મિત્રો ત્યાં પણ મિત્રો સાડા છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે ભુવનેશ્વર. પરંતુ મિત્રો ત્યાં વરસાદી માહોલ જામશે, એમને લઈને અત્યારે સૌથી મોટી આગાહી સામે આવી છે. મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ ભારતના પર્વતીય ભારતના જે ભાગ છે, ઉત્તર ભારતના ભાગો છે, ત્યાં મિત્રો ખાસ કરીને વરસાદી સિસ્ટમ છે એ આવી રહી છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ મિત્રો આ વરસાદી સિસ્ટમનું માળખું છે એ ભારત દેશના માળખા સાથે જોઈન્ટ થઈ જશે. તો મિત્રો હાલ કમોસમી વરસાદ અને ભારે પવનો ફૂંકાવાને લઈને પણ સૌથી મોટી આગાહી સામે આવવાની છે. બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તરફથી પણ મિત્રો આગાહી આવી છે કે મિત્રો આ વરસાદી સિસ્ટમ છે, આ વાવાઝોડું છે એ પણ ખૂંખાર સ્વરૂપમાં ધારણ ન થાય એ પહેલાં પણ મિત્રો ખાસ કરીને આપણા ભારતના જે સરહદી વિસ્તાર છે, દરિયાકાંઠાના ભાગો છે, ત્યાં મિત્રો અસર કરી શકે છે આ વરસાદી સિસ્ટમ. પરંતુ મિત્રો અત્યારે એવા સમાચાર આવી રહ્યા છે કે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તરફથી મિત્રો હાલ એક મોડલ રજૂ કરવામાં આવી રહ્યા છે. મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે આગામી દિવસોની અંદર પણ હજુ પણ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી શકે છે. તો મિત્રો આ ખાસ કરીને મિત્રો Gujju weather YouTube channel પર તમે નવા આવ્યા છો તો ખાસ મિત્રો વિડીયોને એક લાઇક કરી, ખાસ કે મિત્રો આ વિડીયો છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમારા ભાઈબંધને મિત્રોને પણ મિત્રો ખાસ કરીને કહી શકાય કે આ હવામાનને લગતા સમાચાર છે એ મોકલી આપજો, જેથી કરીને મિત્રો ગુજરાતના દરેકે દરેક મિત્રો છે એ ગુજરાતને લઈને, તાપમાનને લઈને, વાતાવરણને લઈને સૌથી પહેલાં આ આગાહીના સમાચારના વિડીયો છે એ સૌથી પહેલાં જાણી શકે.